મોરબીમાં પાણી ભરાઈ જવાની મોટી સમસ્યા, વહેલી તકે બૂરી દેવાયેલા વોકળા ખુલ્લા કરાવવા બુલંદ લોકમાંગણી. મોરબી શહેરમાં સામાન્ય વરસાદે દરેક વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે અને પાણી નિકાલના જે વોકળા હતા તે બંધ કરીને તેના ઉપર પાકા બાંધકામો કરી દેવામાં આવ્યા છે, જેના કારણે વરસાદી પાણીનો નિકાલ સદંતર બંધ થઈ જાય છે. જ્યારે હવે નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનું અસ્તિત્વ થયું છે, ત્યારે મહાનગરપાલિકાના અધિકારીઓએ આવા વોકળા ઉપરના દબાણો દૂર કરીને પાણી નિકાલ ખુલ્લા કરાવવા જોઈએ, પણ તેના માટે નિયત, પ્રમાણિક અને દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી રહ્યા છે, ત્યારે મોરબીના ગ્રામ્ય વિસ્તારોમાં વાવેતર થઈ ગયા છે અને તેના ઉપર કાચું સોનું વરસ્યું હોય તેવું લાગી રહ્યું છે અને ખેડૂતો ખુશાલ છે. ત્યારે વરસાદ વરસી રહ્યો હતો ત્યારે મોરલા ગહેકી ઉઠ્યા હતા અને વાતાવરણ જામ્યું છે. તો મોરબી શહેરમાં વરસાદ પડતા જ મુશ્કેલીઓ સર્જાય છે. મોરબી નાની કેનાલ રોડ, ચંદ્રેશનગર, મુનનગર ચોક વગેરે વિસ્તારના લોકોને શહેરમાં જવા માટે લાતી પ્લોટ શેરી નંબર 6માંથી જાય છે અને આવે છે અને આ જ રોડ ઉપર રોડમાં લાઇન લેવલ ન હોવાથી પૂરેપૂરા રોડમાં પાણી ભરાયેલું છે, જ્યારે એક સ્થળે તો ઢીંચણ સમાણા પાણી ભરાયેલા છે. તે પાણીનો કોઈ નિકાલ નથી અને આ જ વિસ્તારમાંથી નીકળતા બે વોકળા સંપૂર્ણ બુરાઈ ગયા હોવાથી વરસાદી પાણીનો નિકાલ બંધ થઈ ગયો છે. મહાનગરપાલિકા આવા પાણી નિકાલ થઈ બંધ થઈ ગયા છે તે ખુલ્લા કરાવે કે કેમ તે હવે જોવું રહ્યું. રિપોર્ટ શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.